હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છે બધાને? જય માતાજી, બાપા સીતારામ. બોલવામાં ભૂલ હોય તો માફ કરી દેજો. આજે અમે થોડોક આમ બળદ સરે છે તો ટાઈમ હતો તો થોડીક વાર સોળા જેવા નીકળી ગયા કે કેવા સોળા છે. અને અમારા બા જો ને કંઈક ખોદે છે, કયું ના બેઠા બેઠા હું કરતા હોય કોને ખબર, પણ મને તો ખબર જ હોય ને શું કરે છે એમ. ખોટું ન બોલાય ને, આપણે હાસું છે, કેમ કે ખેડૂ છે એ તો ખબર જ હોય ને બા શું કરે છે. બા શું કરો છો?
હા, એ હળદર પાડું.
આપણે હળદર વાવી,
હા,
એટલી બધી હળદર ને શું કરવી? આયા ને આયા ને બધે વાવી
થોડીક વાવી રોટલી
થયા તો આપણે ખાવા પૂરતી હળદર થઈ જાય ને.
આપણે ખાવા પૂરતી, પછી સુરત વાળા હાટું.
સુરત વાળા હાટું હોત બા કરવી છે તો બા ને તો બધા દીકરા હરખા જ હોય ને બા.
હા, હોય જ ને દીકરા દીકરીઓ
હા, પણ કઈ એક જ દીકરો થોડો વાલો હોય કા બા?
બધા હરખા.
હા બા, બધા યુટ્યુબ ફેમિલી ને કયો બધા દીકરા હરખા રાખજો એમ.
એ બધા દીકરા હરખા, બે ચાર જે હોય એ બધા એક હરખા. માને તો બે દીકરા હરખા, માને ક્યાં જ ફોડવી.
હા, જો પેલાના ગઢિયા બોલે ઈ સાંભળો.
હા, દીકરા દઈ આ ખેતરમાં પાક્યું કઈ કળોયાને સોડ્યું દઈ મુઠ્ઠી સપટી
જો અમારે હા, કેમ કે ગૌઠાઈ
વેસાતું લઈને ન દેવાય. માવતરને એમ થાય કે હાલો દઈએ આપણા છોકરાઓ બધા હરખા, દીકરા દીકરી.
હા એટલે દે કા બા.
કે
બા પણ બાયું બહુ ગોલ્યું હોય એનું શું કરવું?
હા, બાયું કઈ ગોલ્યું ન હોય, બાયું સાસવાની છે. ઘડિયા થોડા રહ્યા છે જિંદગી આખી.
એવું છે બા? બાઈ નકર અત્યારે બધા એમ કે બાયું બહુ ગોલ્યું હોય એમ.
એ અત્યારે એવું થાય પણ ગઢિયા ઉયા જાય ને તો બાયું હાંસવે, મારે નંદુ છે, મારે નંદુ છે એમ કરી
હા, એ હાસી વાત હો બા તમારી. કાંઈ નહીં, આપણે બે બેનું ને દેવું, પછી ભાઈ ને દેવું, આપણે બધાયને હળદર દેવું થાય તો દેવાની જ હોય ને, શું કામ નહીં?
પછી એનું સાસવાનું છે. હા, એ આને બીજું કોને કરવાનું હોય? વેસવાનું થોડું હોય.
હા
ચારે ફારું થઈ રે લાખ.
હા, જો અમારા બા પેલાનું બધું બોલે છે, ગમે તો લાઈક કરજો. અને બા છે ને હળદર પારે છે ને અમે આમ ઢાંઢા સારતા હતા તો ઢાંઢાને ત્યાં મૂકી દીધા, એ તો એકલા એકલા સરશે, કાંઈ એને કાંઈ અમારે બહુ બાંધવા પડે એવું નથી, કેમ કે હા,
થોડીક પારી નાખી થાય હારી. પેલી વેલી સોંપી છે, કઈ કોઈ દી સોંપી નથી.
કેમ કે અમારા બા હજી ખેતરમાં થોડું થોડું કામ કરે છે અમારી હારોહાર, એટલે પછી તો બાને એમ થાય ને કે મારે બે છોકરા છે, બે છોકરીઓ છે, એને હોત દેવું છે, એટલે અમે ના ન પાડીએ, અમે દેવા દઈએ, ભલે ને દે, હજી એનું છે, અમારું કાંઈ નથી. એટલે બાનો ને દાદાનો હક છે, હજી એની જમીન છે, અમારી જમીન થોડી કહેવાય. એ વૈયા જાય પછી અમારી કહેવાય. હાસુ ને બા?
હા, એમ જ હોય.
હા, અમારે બા કે ઈ હાસુ. જો સાંભળો બા, હું બા બીજું બોલો કાંઈક આ બધાયને કયો.
એ તો માવતર બેઠા હોય ત્યાં સુધી એમ થાય કે આપણે આ છોકરાને દઈએ, પછી તેના ભાઈ ને ભાભી લાંબુ પેટ છે એ તો દેવાના જ છે.
હા હા, એ તો યાર
અત્યારે તેની ઉપાધિ ન હોય.
હા તે બા તમ તાર તમે વૈયા જાઓ ને તો અમે હાસવશું હો, બે બેનો ને દેવું,
એ તો હાંસવે ને બધા હાંસવે. આપ કદાચ હાલ્યો આપે
કેમ કે હું તો બહુ ગોલી છું ને બા,
એ તો ગોલી ભાઈ એ સારી થઈ જાય છે.
તોય હું દે હો બા, બે ને હાસવે.
હા, તે હાચવવાનું જ હોય ને.
હા, અત્યારે તમે બેઠા છો એટલે કઈ વાંધો નથી, પછી તો
એને દઈએ એટલું ભગવાન આપણને ડબલ દે.
એ હાસુ હો બા તમારું. કાંઈ નહીં બા, હવે હું જાઉં ઘેરે ને તમે હળદર પારીને આવજો, ઢાંઢા આમે સરે છે.
હા, તો હાજર કહેજો, આવે ઘડીક પરાવે.
હારું હાલો, કેવું આગળ એ ઘેરે જઈને તે. હાલો, મારા બાએ એટલું અમને શિખામણ દીધી છે, તમને ગમે તો લાઈક કરજો અને ગામડાવાળાને સપોર્ટ કરજો. બહુ કાંઈ બ્લોગ બનાવતા નથી આવડતા, પણ ધીમે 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 ચાલુ કરીએ છીએ, કેમ કે અમારી પાસે કાંઈ આવું એડિટિંગ બેડિટિંગ કાંઈ કરતા નથી આવડતું, તે થોડાક વાંકા ને સુકાઈ વીડિયો આવે, કેમ કે અમે ડાયરેક્ટ મૂકી દઈએ છીએ બનાવેલો વીડિયો, એટલે કાંઈ બહુ આવડે નહીં. તો બધાને જય માતાજી, બાપા સીતારામ. બા બધાને સીતારામ કહી દો.
જય બાપા સીતારામ, જય માં મેલડી, જય માં ચામુંડા, જય કબરાઉ વાળી મણિધર મોંગલ.
અમારે બાને છે ને માતાજીનું બહુ છે, એટલે એ બધા માતાજીના નામ બોલે છે, તો બધા જય માતાજી કરજો અને સપોર્ટ કરજો. મને ન કરો તો કાંઈ નહીં, અમારા બા બોલે છે એને તો સપોર્ટ કરજો. નહીં બહુ તમે બધા યુટ્યુબ ફેમિલી મને બહુ સપોર્ટ કરો છો અને આવો ને આવો સપોર્ટ કરતા રહેજો અને અમારા વીડિયો જોજો.
એ આગળ આવે એવું કરજો મારી વહુ.
જય માતાજી, બાપા સીતારામ. બધાને મહેનત કરીએ છીએ તો લાઈક કરજો.